Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ખજૂરબિસ્કીટ, જે નાના મોટાને સૌને ભાવે એવા આપણે ખજૂરબિસ્કીટ બનાવવાના છીએ. તો ખજૂર આપણે 250 ગ્રામ જેટલો ખજૂર લીધો છે અને 3 ચમચી જેટલો સૂકા નાળિયેરનું, એટલે જે એકદમ ઝીણું ખમણ આવે છે એ લીધું છે, અને મેરીગોલ્ડ બિસ્કિટ અહીંયા આપણે લઈ લીધા છે. અને આ મિક્સર જારની અંદર થોડો દરદરો આપણે કરી લીધો છે, એટલે એ ઝડપથી સરસ શેકાઈ જાય. તો હવે આપણે આ ખજૂરને 2 ચમચી ઘી મૂકી અને શેકી લેવાનું છે. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે, એમાં 2 ચમચી જેટલું દેશી ઘી ઉમેરશું. એને સરસ મેલ્ટ થવા દેશું. આની અંદર આપણે ખજૂરને શેકવાનું છે. અહીંયા આપણે ખજૂર ઉમેરી અને સરસ શેકી લેવાનો છે, એકદમ સરસ એક રસ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. અહીંયા આપણે દરદરો મિક્સર જારની અંદર આપણે કરી લીધો છે ખજૂર. સાવ ધીમા ગેસ ઉપર આપણે ખજૂરને અહીંયા એકદમ સરસ મેલ્ટ થાય ત્યાં સુધી શેકવાનો છે. એકદમ સરસ એક રસ થઈ જાય ને તો જ સરસ આપણા ખજૂરબિસ્કીટ, તો જ આપણા ખજૂરબિસ્કીટ સરસ તૈયાર થાય છે. બિસ્કીટ આપણે ખજૂર એકદમ મસ્ત એવો મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે આને ઠંડો થવા દેશું, પછી આને થેપલી તૈયાર કરીને ખજૂરને આપણે બિસ્કીટ ઉપર કોટ કરવાનું છે. હાથથી અડી શકાય એવો ખજૂર આપણો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર થેપલી જેવું તૈયાર કરી લેવાનું આવી રીતે. બિસ્કીટને આવી રીતે આપણે કોટિંગ કરી લેવાના. આવી જ રીતે આપણે બે સાઈડથી ખજૂરને કોટ કરવાનું, બિસ્કીટને ખજૂરથી કોટ કરવાનું છે. બીજી થેપલી આપણે તૈયાર કરી લઈશું. પછી બીજું બિસ્કીટ રાખીને પાછી હજી આપણે એક થેપલી આની માથે લગાવવાની.
તો અહીંયા 2થી 3 બિસ્કિટ આપણે આવી રીતે ઉપરા ઉપર રાખી અને સરસ આખા ખજૂરથી કોટિંગ થઈ જવું જોઈએ. અને અહીંયા આપણે જે સૂકા નાળિયેરનો દરદરો એટલે કે સાવ ઝીણો ભૂકો રાખેલો છે એમાં આપણે આમ કોટિંગ કરી લેવાનું આવી રીતે. તો આવી જ રીતે બધા બિસ્કિટ, ખજૂરબિસ્કીટ આપણે તૈયાર કરી લેવાના છે. જો મસ્ત એવું કોટિંગ કરી લેવાનું. સાઈડ ઉપર હવે આવી રીતે તૈયાર કરીને રાખી દેવાનું. તો હવે બીજા બિસ્કિટ પણ આવી જ રીતે આપણે તૈયાર કરી લેશું. અહીંયા આપણા બધા ખજૂરબિસ્કીટ તૈયાર થઈ ગયા છે. તો ચોપિંગ બોર્ડ ઉપર આપણે આને કટ કરી લેશું. તો બિસ્કિટને આપણે કટ કરીને સર્વ કરી લેશું. તો આવી રીતે આપણે તમને ચાકુથી ફાવે તો ચાકુથી કટ કરવાના, નહીંતર પછી પીઝા કટરથી પણ તમે કટ કરી શકો છો. તો આવી જ રીતે આપણે બધા બિસ્કિટને કટિંગ કરી લેવાના. બે ભાગમાં પણ કરી શકો અને ચાર ટુકડા પણ તમે કરી શકો છો. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા ખજૂરબિસ્કીટ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.